આજરોજ પૂર્વ કચ્છ L C B team ગાંધીધામ B division police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળી કે શૈલેષ કન્નર રહે ગણેશનગરવાળાએ તેના કબજાની આશાપુરા એન્ટરપ્રાઇઝ લખેલ દુકાનમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂ વેચાણ અર્થે મંગાવી રાખેલ છે. જેથી એલસીબી ટીમ દ્વારા તપાસ કરતા એક લાખ પાંસઠ હજાર એકસો વીસનો પ્રોહિબિશનનો મુદ્દામાલ મળી આવતા હાજર મળી આવેલ આરોપી શૈલેષ અર્જુનભાઈ કન્નરની પ્રોહી મુદ્દામાલ અને મોબાઈલ સહિત કુલ એક લાખ પંચોતેર હજાર એકસો વીસનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ ગુનામાં સંડોવાયેલ અન્ય એક મુન્દ્રાનો આરોપી પ્રવીણ સિજુ હાજર ન મળી આવ્યો હોવાનું પોલીસે જણાવ્યું છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના P I N N Chudasama, P S I D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.